હલો.
હલો સાહેબ, મારું સાહેબ બોલો.
હા જી, હા બોલું છું.
હું ભાવનગરનું શિહોર તાલુકાનું પીપરલા ગામથી બોલું.
હા બોલો બોલો, શું નામ આપનું?
મૂળજીભાઈ
મૂળજીભાઈ.
મૂળજીભાઈ રાઘવભાઈ સોલંકી,
હા હા બોલો બોલો મૂળજીભાઈ બોલો.
દલિત બોલું છું.
હા બોલો બોલો, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, બોલો.
હવે અમે પચાસ વર્ષ જમીન વાવી છે, બરાબર?
હા હા, ક્યાં ગામમાં?
હા, પીપરલા ગામમાં, શિહોર તાલુકાનું પીપરલા ગામ.
પી પીપરલા.
પીપરલા, હા,
હા હા હા, તાલુકો કયો?
શિહોર
શિહોર તાલુકો. હા હા, પચાસ વર્ષથી વાવો છો, હા બરાબર.
અને જિલ્લો ભાવનગર.
હા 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 બરાબર.
હવે અમારે બે માથાભારે માણસોનું ગામ છે.
હા હા.
કોળી સરપંચ છે, કોળીનું આખું ગામ છે. રબારી ને કોળી ને બ્રાહ્મણ ને બધા વિરોધી બહુ છે, સમજ્યા?
હમ હમ હમ.
તાલુકામાં તે ઈ સરપંચ ને આવા માથાભારે માણસો કે ને એ રીતે કરે, ટીડીઓ ને પછી મામલતદાર ને આવા બધા, સમજ્યા? માથાભારે માણસો કે ને એ અમારું કોઈ સાંભળતા નથી.
બરાબર
અને સાથણી થઈ નથી ને સાથણીમાં અમને જમીન એક વીઘોય મળી નથી આઝાદી પછી, સમજ્યા?
બરાબર બરાબર બરાબર.
અને અત્યારે ખેડીને વાવી છે. એ મેં દલિતો ઘણી વાર અમારે સારી દીધું માથાભરે માણસોએ.
હમ હમ હમ.
હવે એ કાયદેસર કરાવવું છે. હવે હવે અમારે કોઈ એટલી બધા ભણતર વાળા નથી ને કોઈ કાયદા કાનૂન જાણતા નથી, આવું છે બધું, સમજ્યા સાહેબ?
કાંઈ વાંધો નહીં. તમે પચાસ વર્ષથી વાવો છો તો કોઈ ક્યારે દબાણ કેસ એવું કાંઈ થયું છે તમારા ઉપર?
હા, દબાણનું, હા, પંચાયતમાંથી પછી તાલુકામાંથી આવું બધું દબાણનું આવેલું અમારી માથે.
દબાણનું આવેલું, પણ દબાણ કેસ થયો હોય અને પછી દબાણ ખુલ્લું કરવા માટે તમને કીધું હોય, હુકમ કર્યો હોય, પછી દબાણ દંડ લીધો હોય, એવું કઈ ક્યારે થયું છે?
હા હા, એવી રીતે થયું છે. ને એક અમારે મામલતદાર ચુડાસમા કરીને આવ્યો તો એને તો અમને બધાને પાસામાં ઘાલી દેવા છે અને આવી રીતની અમને ધમકી આપી હતી, સમજ્યા?
ઈ ક્યારે?
એનો પાંચ પાંચ સાત વર્ષ થઈ ગયા સાહેબ.
છે કે એટલે બીજું કઈ થયું નહીં ટૂંકમાં, ભાષાનું ન થયું ને પછી તો કઈ?
હા, પછી થયો નહીં, સમજ્યા?
હા એ તો
આવી રીતનું ત્યાં ઓફિસમાં બોલાવીને આવી રીતનું અમારી માથે કર્યું હતું, સમજ્યા?
રેડી રેડી, હા બરાબર.
અને આ કોઈ એવા અમારા અહીંયા કોઈ આગળ હાલે એવું માણસો નથી અને આવું છે સાહેબ.
કેટલા કેટલા લોકોનું આવું છે ખેડતા છે?
એટલે ચારક જણા કોળી ભાઈઓ છે અને આપણે દલિત ભાઈઓ છે એ ચાર પાંચ જણા દલિત ભાઈઓ છે, સમજ્યા?
હા હા. ને જમીન કેટલી કેટલી હશે બધા આગળ?
જમીન તો એમ માનો ને કે બે બે એકર જમીન હશે.
બબે એકર જમીન. પછી એમાં કઈ કૂવો, દાર એવું કઈ કરેલું છે?
પણ હવે એ તો અમને સહાય વગેરે અમે મજૂરિયા માણસ એ સૂકી ખેતી છે, સમજ્યા? એવું કઈ કરી શક્યા નથી.
હા હા
આમ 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 વાવીએ, એમ ખેડી ખાઈએ છીએ ને જુવાર બાજરી ને એવું બધું કરીએ, સમજ્યા?
હમ. સમજાય સમજાય બરાબર બરાબર.
હા
અને પચાસ વર્ષથી વાવો છો?
હા, પચાસ વર્ષ સાહેબ થઈ ગયા લગભગ. ઓછામાં ઓછો મારો જન્મ અત્યારે બાસઠ માં જન્મ થયો હશે, પણ મારા બાપુની વાવે છે લગભગ બોતેર બોતેર ની સાલથી વાવે છે,
સમજાય સમજાય.
સિત્તેર બોતેર થી વાવે છે, સમજ્યા?
જમીન છે એ ગૌચરની છે કે સરકારી ખરાબાની છે?
ના ના, પણ પડતર બોલે છે, સમજ્યા?
પડતર પડતર બે પ્રકારની હોય.
હા
સીમતળમાં હોય તો ગૌચર હોય અને સરકારી ખરાબો પણ હોય એમ. બરાબર.
હા હા.
તો તમારી જમીન ખરેખર સરકારી ખરાબો છે કે ગૌચરની છે?
ના ના, સરકારી ખરાબો છે અને સીમાડા ઉપર આવેલું છે. આમ બાજુનું ગામ છે કુંભણ છે, કુંભણ અને સીમાડા ઉપર આવેલું છે.
હમ હમ. હા, કુંભણ ગામ છે.
હાવ લગભગ ગામથી બે કિલોમીટર દૂર થાય ગામથી, પીપરલા ગામથી જે અમારો સીમાડો આવ્યો ને સીમાડા ઉપર છે, બે કિલોમીટર થાય પીપરલાથી.
હા, બરાબર બરાબર. હમ હમ હમ. બરાબર બરાબર.
અને ગામના માથાભારે માણસો તો ઘણું આમ જમીન વાળી લીધી છે ઘણી, સમજ્યા? એ એક એક માથાભારે માણસ રબારી, હવે એને કઈ રીતે હવે કાયદેસર થયું હોય કે ન થયું હોય, પણ લગભગ લગભગ પચાસ એકર જમીન હશે એટલી વાળી લીધી, બોલો.
હા, બરાબર.
રબારી છે માથાભાઈમાં.
હે. ઓહો.
હા, અને અમને તો હજી આઝાદી પછી એક એકરે જે દલિતોને કોઈને જમીન સાથણીમાં કે કોઈ પ્રમાણે મળી નથી.
હમ હમ. હમ. એમાં શું છે, સાથણી તો આપણે સિત્તેર સાઠ થી સિત્તેર વચ્ચે સાથણી થઈ, ત્યાર પછી થોડી થોડી સાથણી થાય.
હા
તો સાથણી જો કરાવી હોય ને તો ત્યાં સરકારી ખરાબો મોટા પ્રમાણમાં હોવો જોઈએ.
હા
અને એને એને પ્રાંત અધિકારી રહ્યા એને ફાઇનલ ફાઇનલ લિસ્ટ ચડાવી, પછી એનું જાહેરનામું બહાર પડે અને જાહેરનામામાં પછી એની પ્રાયોરિટી નક્કી થાય કે કોને પહેલા આપવી.
હા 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 હા
એમાં એક્સમેન હોય, સર્વિસ સર્વિસમેન હોય તો એની પ્રાયોરિટી ઊંચી હોય, ત્યાર પછી વિધવા બાઈ હોય, ત્યાર પછી અપંગ હોય, એસસી કાસ્ટના હોય, ઓછી આવકવાળા હોય, આવી આખી પ્રાયોરિટી લિસ્ટ બને.
હા હા હા
અને પછી પછી એને એની ત્યાં પ્રાંત આવી અને એની સાથણી કરે, બરાબર.
હા હા હા
અને એમાં પ્રાયોરિટી લિસ્ટ મુજબ બધાએ જેણે અરજી કરી હોય એમાં કોણ કોણ પ્રાયોરિટીમાં કેવી રીતે આવે છે એમ એને જમીન બબે એકર ફાળવવામાં આવે.
હા હા
આ એક આ એક પ્રોસિજર થઈ, બરાબર.
હા
તો હવે ત્યાં જમીન માની લો કે તમારું ગામ કયું કીધું તમે?
હા. પીપરલા ગામ.
પીપરલા. પીપરલા ગામમાં જો જાજી જમીન હોય અને તો આવું થઈ શકતું હોય.
અને હા, પીપરલા ગામમાં પુષ્કળ સાહેબ, સમજ્યા, પુષ્કળ જમીન.
પુષ્કળ, બીજું પુષ્કળ જમીન હોય પણ એ જમીન પાછી ખુલ્લી હોવી જોઈએ, બરાબર.
હા
ખુલ્લી, કોઈ કોઈનું દબાણ ન હોય કે બીજું કઈ ન હોય તો એ તો એ આ પ્રોસિજર છે. પણ એ હમણાં તો કોઈ એવું કઈ કરતું નથી, નહીં તો મંત્રી એનો રિપોર્ટ કરી અને એના ફાઇનલ લિસ્ટ ચડાવવી પડે અને પછી પ્રાંત આવી રીતે જાહેરનામું બહાર પડે અને આવી રીતે જમીન મળે.
હમ, હમ, હમ,
હવે તમારું મતલબ દબાણ કોઈનું હોય તો એ પેલા તો દબાણ ખુલ્લું થાય તો એ થઈ શકે એમ. હવે તમે જે વાત કરો છો એમ કે તમારું પોતાનું જ પચાસ વર્ષથી દબાણ છે, બરાબર. તો હવે ખુલ્લું તો કઈ તમે કરો નહીં.
હા
એવી રીતે તમે કીધું કોક ભાઈ પચાસ એકર પચાસ વીઘાનું દબાણ હોય, કોઈનું વીસ વીઘાનું હોય, કોઈનું પાંચ વીઘાનું હોય. એટલે જમીન અત્યારે હું માનું ત્યાં સુધી ભલે તમારા સરકારી ખરાબો જાજો તમારા ગામમાં બોલતો હોય, પણ ખુલ્લી કાંઈ હશે નહીં બહુ કાંઈ, બરાબર?
ના ના, આ આ સાહેબ છે ને બધી ખુલ્લી પડેલી છે જમીન. અને કેટલા આમ જો પાંચ તો આ સરકાર ઓલા ભડિયા આવે ને આપણે ભડિયા જે પથ્થર ખાણીના, એ પાંચ તો ભ- ભ- ભડિયા ઠોક્યા છે, બોલો.
હા હા, પણ એટલે એટલે તો વાત કરું છું કે ઈ ઈ ખુલ્લી એ ખુલ્લી ન ગણાય.
અને
ખ્યાલ આવી ગયો? ઈ જમીન ભળિયા થયા હોય, કોકની ખેતી હોય, ખુલ્લી ન ગણાય. ખુલ્લી એટલે આ ખુલ્લી જ જમીન હોય તો જ એ કરીએ કે. પણ હવે ઈ એ વાત ભૂલી જાઓ કે એમાં તો તમે માની લો કે અરજી કરો તો તમે પ્રાઇવેટમાં હોય નહીં, તમને મળે નહીં, બરાબર? હવે અત્યારે તમને કહી દઉં, તમારી જે જમીન રહી એ જમીનમાં તમારે શું કરવું જોઈએ, એમાં બે રસ્તા છે. એક તો તમારું દબાણ જો હોય પચાસ વર્ષનું તો તમારે તમારી ઉપર દબાણ દબાણ કેસ હાલેલો હોવો જોઈએ અને દબાણનો દંડ લીધેલો હોવો જોઈએ. તો એક પ્રૂફ થઈ ગયો કે ભાઈ આનું દબાણ આટલા વર્ષથી હતું અને ખુલ્લી કરવા માટે કીધું. હવે એ દબાણ તમારે રેગ્યુલાઇઝ કરવું હોય, પેલા તો દબાણ કેસ થાય, પછી એના દબાણનું તમારે રેગ્યુલાઇઝ કરાવવું હોય તો તમારે સરકારમાં અરજી કરવી પડે. અને સરકારમાં અરજી કર્યા પછી દબાણ જો રેગ્યુલાઇઝ કરવાનું થતું હોય તો સરકાર અત્યારે અઢી ગણી રકમ લઈ અને દબાણ રેગ્યુલાઇઝ કરી દે, બરાબર? તો જે કિંમત તમારી અત્યારે હાલતી હોય આજુબાજુની જમીન, એની અઢી ગણી કિંમત તમારી જે જંત્રીમાં હાલતી હોય એ મુજબ લઈ અને તમને રેગ્યુલાઇઝ કરી દે જમીન. તો હવે તમે માનો કે અઢી ગણી કિંમત તમે ભરો તો અત્યારે જંત્રીના ભાવે ડબલ થઈ ગયા છે. તો એ બાજુમાં તમે બાજુની આજુબાજુની જમીનની જંત્રી કાઢી અને જો કિંમત નક્કી કરે તો અત્યારે તમે વેચાતી જમીન લ્યો એવી એવો જ ભાવ પડતો હોય તો તમે એ કરી ન શકો. અને બીજું એની પ્રોસિજર એ બહુ લાંબી હોય, સરકાર સુધી આખું બધું જાય અને વરહદી સુધી એની ફાઇલો હાલે અને એની પાછળ તમે દોડો ત્યારે એ માંડ ભેગું થાય. અને ભેગું થયા પછી માની લો કે તમારી રકમ જ એવડી મોટી આવે કે તમે બાજુની જમીન ખરીદવી હોય તો એ એના કરતા ઓછા ભાવ તમને મળી જતી હોય તો તમે એ રકમ ભરો નહીં સરકારમાં, તો બધું હરખું હરખું થઈ રહે. તો અત્યારે જો બીજો કાંઈ પ્રશ્ન ન હોય અને તમે એમાંથી વાવી ખાતા હો તો એમના વાવો અને કરો. બાકી તમારે પૈસાની જાજી સગવડ હોય અને તમે ભરવા માંગતા હો તો આ પ્રોસિજર એક છે મેં જે તમને વાત કરી. તો તમારે કેવી આમ સગવડ કેવી, તમે ભરી શકો પૈસા?
એ એ સાહેબ આમ જો જંત્રીનું બધું એમ મામલતદાર સુધી બધું કાગળિયા ને બાગળિયા બધું કમ્પ્લીટ થઈને આવી આવી ગયેલો, પણ ક્યાં આમ દબાવી દીધું છે, સમજ્યા? સહીઓ બધી બધી લીધી છે, જંત્રી અમારે ભરવાની, આવું બધું અમારે ત્યાં દંડ ભર્યો છે. પછી મારા બાપુને એક બાજુવાળા કોળી છે ને એ એને માથાકૂટ કરી અને મારા બાપુને માર્યા હતા તે, અને એમાં એટ્રોસિટી લાગી હતી. અત્યારે કેસ તે ગાંધીનગર આપણે અમદાવાદ પડેલો છે, ગાંધીનગરમાં સમજ્યા, એટ્રોસિટી નો કેસ.
એક એક મિનિટ, એ કેટલા સમય પહેલા કેસ થયો હતો?
એ સમય થઈ ગયો એના લગભગ સાહેબ દસ દસક વર્ષ, દસ બાર વર્ષ થઈ ગયા.
હવે એ એટ્રોસિટી એક્ટ નો કેસ હોય ને એ કોઈ દી અમદાવાદ કે ગાંધીનગર નો જાય. એ તમારું જે પોલીસ સ્ટેશન લાગુ પડતું હોય ને એ પોલીસ સ્ટેશનમાં એનો કેસ થાય અને એનો કેસ થયા પછી ત્રણ મહિનામાં ચાર્જશીટ થાય અને એ એ કોર્ટમાં પછી કેસ હાલતો હોય. હવે ગાંધીનગર અમદાવાદ કેસ હાલે એવું એવું તમને કોઈ વાત
એ આ એટ્રોસિટી નો કેસ છે ને એ એક ભાઈ આપડે કાર્યકર હતા ને એને કીધું છે કે આપણે પીપરલા ગામનો આ એટ્રોસિટી નો કેસ ના બોર્ડ ઉપર ન્યા પડ્યો ગાંધીનગરમાં, એમ કીધું, સમજ્યા?
ના ના ના
તો અહીંયા જ હાલે, ભાવનગર જ હાલ્યો તો.
હા, બસ એમ એમ એટલે એટલે
જેટલા જેટલા આપણે જે ગુજરાતમાં જે જેની માથે એક્રોસિટીના કેસ થયા હોય ને એ ને કે ગાંધીનગર લિસ્ટમાં બોર્ડમાં પડ્યા હોય એમ એમ કેસ
ના ના એટલે એટલે કોઈ એવી વાતો એની રીતે કરતા હોય પણ એવું કઈ ન થાય. એક તો કેસ તમારો જો ને જે તે પોલીસ સ્ટેશનમાં થાય અને નેવું દિવસમાં ચાર્જશીટ થાય, જે પોલીસ સ્ટેશન લાગુ અરે જે કોર્ટ લાગુ પડતી હોય એ કોર્ટમાં પછી તમારી તારીખો પડે અને એમાં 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 માની લો કે તમે તમને એને જેની ઉપર તહોમત લાગ્યો હોય એને કાં તો સજા થાય અને કા એ છૂટી જાય, બરાબર? છૂટી જાય તો તમે તમે પોતે હાઈકોર્ટમાં અપીલ કરો તો અમદાવાદ હાઈકોર્ટમાં જાય, ગાંધીનગરમાં ન જાય, પણ કોર્ટ રહીને હાઈકોર્ટ એમાં તમે અપીલ કરી હોય તો ત્યાં જાય. બાકી બાકી માની લો કે એને સજા થઈ હોય ને ઈ ઈ હાઈકોર્ટમાં જાય તો કેસ હાલતો હોય, બાકી આપણા આ કોર્ટમાં જ કેસ હાલતો હોય તો એનું જે કઈ સ્ટેટસ હોય તમારો વકીલ કે જે કઈ હોય ને એ કરતી તમે જાણી શકો, બરાબર? એટલે એ એ કોઈ વાત કરતો કાર્ય કરતો એ રીતે કઈ એવો ગાંધીનગરમાં ક્યાંય કેસ હાલતા નથી, બરાબર?
પેન્ટિંગ બોર્ડ ઉપર કે આપણે ગુજરાતમાં કેટલા એક્રોસિટીના દલિતો
એ તો એ તો એ તો એ તો એનું બતાવતા હોય, એનું એનું સ્ટેટસ બતાવતા હોય કે આટલા કેસ થયા હતા ને આટલા કેસ અત્યારે ચાલુ છે, પણ ભલે કેસ બધા રહ્યા ને કોર્ટમાં ચાલે, પછી કચેરીઓ નીકળી જાય એમાંથી. ખ્યાલ આવી ગયો? કોર્ટ આખી વસ્તુ જુદી છે, કચેરીઓ આખી જુદી વસ્તુ છે, બરાબર ને?
આમો આમો છે ને એ શિક્ષક હતો, સમજ્યા? કોળી હતો પણ શિક્ષક હતો, સમજ્યા? અને સણોસરા સણોસરા ગામનો હતો અને અમારા ગામમાં એને જમીન લીધી પીપરલા ગામની અંદર, સમજ્યા?
બરાબર? હા.
એટલે શિક્ષક હતો હતો એટલે એને પાવર, સમજ્યા? હરિજનો દલિતો શું કરી લેવાના છે આમ?
પણ હવે એ બાબત એ બાબત તો મેલો અત્યારે અત્યારે તમારા જમીનની બાબત છે, એ બાબત આખી કોર્ટ મેટરની બાબત છે અને એમાં તમારા વકીલ થ્રુ તમે જાણી શકો સ્ટેટસ અને તમે આગળ લડવું હોય તો તમે વકીલ રાખીને લડી શકો. એ બાબત આખી જુદી છે, આ બાબત જુદી છે. હવે આ બાબતમાં તો તમને જો તમારી આગળ સગવડ સારી હોય અને તમે છેક સુધી બધું કરી શકવા હો, કરી શકો એમ હો, પૈસા ભરી શકો એમ હો, તો તમે ફાઇલ જે તમારી રહે એને તમે આગળ હકાવી શકો, બરાબર? અને ફાઇલમાં મેં તમને કીધું કે છેલ્લે તમારા પરિસ્થિતિ આવશે એની જે દબાણની રકમ હોય જે કઈ જંત્રીની એની અઢી ગણી કિંમત ભરવી પડે એવો એવો હુકમ સરકાર કરે તો એ કિંમત એ કિંમત અને અત્યારની બાજુની જમીનની કિંમત એ બે માં જો જાજો ડિફરન્સ ન હોય તો એટલી બધી મહેનત કરાય નહીં, જમીન ખરીદી લેવાય, બરાબર? હા, બાકી બાકી એવી રીતે પાછું થાય નહીં. એટલે તમે હું તો એમ મારી તો ટૂંકી સલાહ એ છે કે અત્યારે તમને કોઈ કઈ નડતું ન હોય તો તમે જે કઈ કરતા હોય કરી રાખો, વાવે રાખો ને ખાઈ રાખો, બરાબર? ઈ ઈ રસ્તો સરળ છે. બાકી
એટલે અમારે શું છે કે કબજો હક મેળવવો છે ને અને ખર્ચ બહુ કરેલો છે, ફરતી ગટરું ને બટરું ને બધું લેવલિંગ ને આવું બધું કરેલું છે.
એ વાત એ વાત સાચી છે, પણ એ તો એ તો એ તો આપણા માટે કર્યું હોય, એમાં સરકારને જ લેવા દેવા નહીં કઈ, બરાબર?
હા,
એટલે બે
ગામો ગામ આપી હોય, અરે બાજુના ગામ ગામો ગામ સાથણીમાં જમીન આપેલી છે અને અહીંયા તો પુષ્કળ જમીન પડેલી છે પીપરલા ગામની અંદર.
હા, તો તમે તો તમે એક કામ કરો, તમે જો સાથણી ના કરાવવી હોય તો તમે મંત્રીને મંત્રીને બધી વિગતો આપો, અરજી કરો, મંત્રીને કલેક્ટરને અરજી કરો કે અમારા ગામમાં આટલી આટલી જમીન પડી છે અને આની સાથણી થવી જોઈએ, એવી એવી અરજી કરો.
હમ. હમ. હમ.
એટલે કલેક્ટર પછી પ્રાંત શું કે ફાઇનલ લિસ્ટ ચડાવવા માટે જાણ કરશે, મંત્રી આગળથી રેકર્ડ મગાવશે, સર્કલ એની ખરાઈ કરશે અને એ જમીનના નકશા બનશે અને નકશા આધાર આખું પ્રકરણ તૈયાર થાય અને કલેક્ટરમાં જાય.
હમ. હમ.
કલેક્ટર પછી પ્રાંતને હુકમ કરે કે ભાઈ આ જમીન અહીંયા આટલી જમીન પડી છે અને એને તમે ફાઇનલ લિસ્ટ ચડાવી અને સાથણી કરો, બરાબર? પણ અત્યારે હમણાં હમણાં હું માનું ત્યાં સુધી છેલ્લા કોઈ વર્ષોમાં લગભગ સાથણી થયેલી નથી, પણ એમ છતાંય તમે કરાવવા માંગતા હો તો એની પાછળ તમારે
હા હા સાહેબ છે ને, જેથી અમને અહીંયા જંત્રીનું ભરવાનું હતું ને, મામલતદાર સુધી તો આવી ગયું હતું, કલેક્ટરે ઓર્ડર કરી દીધો હતો, પણ ક્યાં દબાઈ જાય છે ને કઈ ખબર નથી પડતી, સમજ્યા? એમ છે, સમજ્યા?
તો એ તમારે એ તમારે હવે હવે એ જો દબાઈ જતું હોય તો તમારી કચેરીમાં જાય અને જે કાંઈ અરજી બરજી હોય એની એની એવું લાગે તો માહિતી અધિકાર હેઠળ માહિતી માગો, ક્યાં ફાઇલ છે એ ખબર પડી જાય તમને, બરાબર?
હવે હા. હમ. હમ હમ
અને એ કોઈ કાર્યકર હોય, કોઈ વકીલ હોય એવો રાખી અને તમે એને અરજી કરીને કહો કે ભાઈ મારી આ ફાઇલ હતી અને એ ફાઇલનું મારા બધા કાગળો જોઈ છે ક્યાં પડ્યું છે, તો એ તમે જોઈ લો અને પછી તમે એના આગળ પાછું પુશઅપ કરાવો એટલે આગળ હાલવા મળે, બરાબર ને?
હમ. હમ.
એટલે આમ થાય.
હા સાહેબ સાહેબ આ ભાવનગર કે શિહોરમાં કોઈ તમારે એવા આપણે કોઈ કાર્ય કરે એવું કઈ?
ના હવે એવા હા હા
ઈડર ને એ ઈડર તમારું રહેવાનું ઈડર?
ના ના બાબરા, અમરેલી જિલ્લો.
અમરેલી જિલ્લો બાબરા ને? હા હા.
હા બસ, હા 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 હા.
તો અહીંયા કોઈ તમારે એવો કોઈ મેળ ના હોય તો અમારો કઈ કાર્ય આમ?
હા તો હું તમને છે ને પેલા હું જોઈ લઉં શિહોરમાં કોણ આપણા સમતા સૈનિક દળના કાર્યકર છે અને કેવું કામ કરી શકે છે, તો તમને હું પાછી વાત કરીશ કે આના તમે મળી લો, બરાબર ને?
હમ.
આપણે ખોટા શું છે, ખોટા પૈસા નો બગડે, ખોટો સમય નો બગડે એવા માણસો જોઈએ. વળી પાછા ખોટા કોક એવા આવી જાય તો તમારા પૈસાનો વ્યય થાય અને કામ ન થાય.
હા.
તો હું પેલા જાણી લઉં વ્યવસ્થિત.
એમ તો મેં
હા બરાબર.
સાહેબ મેં ઘણી જગ્યાએ પૈસા ભર્યા પણ અમારે કોઈ જગ્યાએ કામ જ નથી થયું, સમજ્યા?
ના એટલે એટલા માટે જ, એટલે જ હું તમને કહું છું, બરાબર?
વીસ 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 પચીસ પચીસ હજાર રૂપિયા આપેલા છે ને, પણ હજી અમારે કોઈ કામ જ નથી થયું, લ્યો.
હા હા એટલે ઘણી વાર આવી રીતે ક્ષેત્રનું ન રહે એટલા માટે હું તમને કહું છું કોઈક વ્યવસ્થિત માણસો હશે ને તો હું તમને ફોન કરીને સજેસ્ટ કરીશ, બરાબર ને?
એ સારું સારું.
ભલે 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 હા હા હા.
ડૉક્ટર બાબા સાહેબે સ્થાપેલ સંગઠન સમતા સૈનિક દળ એટલે કે એસએસડીની આ ચેનલ છે, તો હજુ સુધી તમે આને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો અને શેર કરો અને કંઈ મેસેજ હોય તો મેસેજ કરો અને કંઈ કમ્પ્લેન હોય અથવા તો કંઈ જરૂરિયાત હોય તો ફોન કરો. તમારા બધા પ્રશ્નોનું સોલ્યુશન કાઢવાનો પૂરો પ્રયત્ન સમતા સૈનિક દળના માધ્યમથી કરવામાં આવશે. જય ભીમ, નમો બુદ્ધાય.